હે હર હર મહાદેવ, જય હિન્દ મિત્રો, કેમ છો મારા વાલા? આપણે બ્લોગની શરૂઆત મારે ઘેરેથી કરવા નથી, પણ અમે હતા યજ્ઞમાં. યજ્ઞની અંદર અમે આવ્યા હતા કામરેજ. કામરેજ અમારા વિશાલ દાદા મોજમાં હર હર મહાદેવ બધાને એ પણ કહે છે. અને પછી યજ્ઞ પૂરો થયો એટલે આવી ગયો ઘેરે. ઘેરે આવ્યો તો જાગુ કે આજ તો મીઠું નહીં કડવું બનાવ્યું છે. કડવામાં હતા કારેલા, પણ બનાવ્યા હતા એમ એક બે ખાધા પરાયણે પરાયણે. પણ કે મોજ કરો તમ તારે, હાંજે મસ્ત મસ્ત જમવાનું છે. હવે જમવામાં હાંજે હતા પરોઠા, વેજીટેબલ અલગ અલગ, જો આ બધું નાખવાનું હતું, તૈયારી હાલતી હતી એની, કારણ કે મહેમાન આવ્યા હતા માસિયા ઓ ભાઈ સલાળાથી, મારો માસીનો છોકરો, એટલે ભાઈ મોજમાં તો હોય જ, એટલે એને આનંદ હતો ભાઈ કે પરોઠા મળી જાહે. એટલે આ બાજુ બનાવવા મળ્યા, એટલે મહેમાનને પહેલાં બેહારવા નતા, એટલે એની તૈયારી ચાલુ થઈ ગઈ સોસ ને બધું લાવીને. પણ એમાં થયું એવું કે અમારે બેનું કે અમારે પરોઠા નથી ખાવા, એ ભાળી ગઈ કેરી ફ્રીજની અંદર, તો કેરી બનાવી નાખો. એટલે એની હાટું અલગથી અમે જો આ રસ બનાવવાનું ચાલુ કરી દીધું જાગુએ, કે એના હાટું છોકરાઓની આનંદ આવી જાય, અમને આનંદ આવી જાય. એટલે કેરી તો હતી છોકરાઓની, પણ અમે થોડી ખાધી અને આ બાજુ બધું બનાવવા મળ્યા. હાલો બધાય ભાઈ પરોઠા ખાવા, અને subscribe કરી નાખજો મારા વાલા.